ના હરખાઈ, એ હરખાઈ.
હા.
ના, શું કરવાનું? મારે રોટલા ઘડવાનો શું?
હવે રોટલા બનાવું છું છું.
ઓ બાજુ બહાર કોમ છે.
કોણ છે દીકરા?
બહાર આવો તમે.
આવરા કરશનભાઈ.
હા, છે બધા.
રાતના આવવાના?
હવે એટલે કોમ છે થોડું.
શું કામ પડ્યું હું મારું?
એટલે આ પેલો છોકરો કહેવા આવ્યો તો કે મારા કાકોથી ઘેરે જ નથી આયા.
હા, જોઈ જોયું છે વાળું?
શીખચો ગયો છે.
જોઈ ગયું છે અરે.
શીખચો જતો રહ્યો છે ને પેલે એટલે થોડું કાર્ય કરાવે છે.
એવું છે એમ?
ઓકે, ચો આખામાં જતો રહ્યો ને.
ચારનો શીશી જોડી.
હે?
ચાર ચાર ના વળી થોડા માંડ્યો.
એ તો ચારનો એમ કરાવે છે, આપણે ખબર નહીં પડવા જતો, એટલે તમારે મારે આજે આવવું પડશે.
ઘરે તો આવું, પણ આ ખાવાનો હવે.
હે? ખાવાનું પછી ખાધું કઈ?
ખાવા આવીને ખાયો.
હા, એને ખાધું.
જાડો તાર.
આ કાટલું નહીં આખું પડે.
હું આખું આખું તમે તો રહો.
હે?
રોટલો આખો, રોટલો આખું પડે.
હોય ને વાખો.
કૂતરો કૂતરા ખાઈ જાય મોય પૂછ્યો હતો અમને.
હોય, ડોશી નહીં મોય.
તુલસી હશે પણ મોય સો ઊંઘી છે.
એમ ઉઘાડ દીધી છે એમ.
ઓવે. એ હું આવું. હા,
હવે કોણ મેં વળી ગરદા પડશે.
આશરે તને આવું.
હવે એને વેટાડશે પછી આવતા પહેલા. લડો, જવું પડશે તો.
હાલો. એટલે તમે તો ખાવા જતા નથી કે પીવા જતા નથી કે?
એટલે આજે જ એમ કરી રહી નથી.
હા, એમ કર્યું છે એવું છે એમ?
હવે આમ તો આવતા રહો. હવે પણ આજ હવે છે કે વધારે થઈ ગયું કે ચમશું?
એવું થઈ ગયું છે તારે.
હે?
હા.
નકર આમ તો કાયમી તો આવતો રહો.
અને ચો જોઈ ખબર નહીં.
મને કોઈ ખબર જ નહીં હોય, છોકરું કેવા આવ્યું.
છોકરું કહેવાય એમ?
હવે એનો છોકરો પણ બીજાનું નહીં, એનો છોકરો કેવા આવ્યું છે તારે.
એનું હતું એમ? હાલ હળો તો ચો ગમે તે પડ્યો છે.
હવે આજે કે કોઈ વધારે થઈ ગયું છે ને તો કદાચ ચોક વળી બેઠો બેઠો છું, નક્કી પડવાનું કોઈ નક્કી ના હોય.
હં, પડ્યો છે. હોવે હોવે, એ સાચી વાત છે. હા, લાવવું પડે, ગોતવા જવું પડશે હવે.
લાવવા જ પડે કે એને એમ. હા, પછી મોડું થઈ જાય ને ઘણું, આ તો ના બેળ આવે એમ.
હોવે હોવે હોવે. હા, અશીક દે, અશીક દે,
એટલે હજી કીધું કે લાવજો,
આવ.
અમારે તો થોડું કોમ છે.
લાવો.
બોલો.
ના, અમારે તમે પેલા ભાલ્યા નતા અમારા ભાઈને રમણ કે રમણ કે ચો જોડા રમણ ભમણ ચોક કર્યું લાગે એને.
અને ના. ના ના.
તમને ભમણા કોઈ લાગે છે નહીં ભાઈ?
રમણ ભ્રમણ કર્યું છે.
હોય તમે બધા ખોલવા આવી ગયા,
એવું લાગે છે.
ચો જ્યાં છે?
ખબર જ નહીં. છોકરો એને કહેવા છે ને સીઓ.
જીઓ કહેવાય છે એમ?
હવે સીઓ કહેવા આવ્યો હતો કે આ ઘેર નથી આવ્યો એમ, ઘેર નથી
ચો જ્યાં છે? ઘેર નહીં આવ્યા એમ?
આજે ખબર નહીં તો તમે શું ઉઠવા પાડો હતા?
આવ્યો.
મેં પાડ્યા ને કે મુએ ના કોટ કે ઓ જ્યાં એમ.
હા, ખબર
અને તમે હોય ચો જાતા હતા?
હું 18 વીઘમ જતો હતો.
18 ગમતો એમ.
18 વીઘમ
હા હા, ગાયો આવે છે ને લોહી પી જાય છે, બધું ખાઈ જાય છે.
આ ભોળા દાદા ગાયો આવે છે કે ઓવે ખાઈ ખાઈ જતા છે.
એવું છે એમ?
હા, બટાકા ને બધું વાયેલું છે કે એ ખાઈ જાય બટાકા.
પણ તમારે અમારે હરે આવવું પડશે તારે.
હારી પણ મારે કોમ છે ને.
હવે શું કોમ છે?
18 વીઘામાં ભળા જાવ મારે.
એ તો પછી જાતો કે
હડો તાર આવું તાર હું હેડો પછી તો જાઉં બાપા.
હરખાઈ હરખાઈ બે હરખાઈ આવે છે ને મેં હારી લીધા છે તાર.
હડો તાર આવો, હડો હડો તાર
એટલે હડો તાર. એ 18 વીઘમ શું ગાયો ખાઈ જતી?
હા, હેડો,
આ ખાઈ જા સાલ છે મારા છોકરો.
ખાઈ જાય તો ના હડો આવો, હડો તાર હડો
તારે હડો.
હવે ખોળી લાવવા પડશે.
હડો.
આટલા જો જોવો આ શું પોણી બધું ઘણું છે કે, એટલે કદાચ આ તો પોણી બીજો પડ્યો હોય ને આ તો
હવે
હા, પડ્યો હોય ને.
તોય પડીને પેલો થઈ તો મરી જાય, શું ખબર પડે આપણે એમ.
આ બાજુ પેલો ડેમનું પાણી છૂટી છે કે
ના, સાચી વાત.
હવે
કદાચ એની પાણી પીવા પીએ જો હોય તો
હા, નહીં તો રાતો શું કહેવાય.
અને આ તો પાણી ઘણું આવે છે એમ.
હા, ઘણો આવે છે.
પછી પાણી તો ઘણો આવે છે, પણ કદાચ કોઈક ઠેલી મળે ને તારે ખબર રાખવી પડે.
હવે
પણ તમે શું કરો છો વરાસ ટાઈમથી?
પણ અમે ચો લગતા લગતા રહે, અમે શેઠા શેઠે રહે.
હવે પાણી ઘણું આવે છે, કોઈક ઠેલી મળે તો તમારો શું ભાવ થાય?
હવે હવે એ બધું હા, તેમાં તમે હાથમાં છોકરો કહેવાયું કે એમ ભાઈ હાથમાં મિલ્યો છે આજે કે તમે હાથ દાઓ, મને કહેવાયું છોકરો.
ઓવે ઓવે ઓવે. હા હા, તો આટલા ચોક ચોક હશે કોઈ નજર કાઢો.
હા, જોવાય તો મમ્મી લગતા હતા ને મારો આશિક
હા, એવું છે એમ.
એને બહેરું હોય છે છોકરાને બધું
બહેરું છે ને બધું એ રહ્યું. ચો ઊંઘવા જાય છે બાપડો.
શું નહીં ઊંઘવા જતો હોય નહીં.
ના, પેલો આવકા ના લેતો, પણ હવે મને લાગે થોડો ગંદા પડ્યો છે.
હા હા, બાકી પડી ગયો કોણ?
હવે બાકી પડી ગયા કોઈના શીખે નહીં, કોઈના સંગીત સડ્યા તો શું અત્યારે તારું ઘણાવીનું થાય છે.
અત્યારે કો તમે ભગત ખરી કે આજે દબાર વાળા વાળા પીવા સડાવે.
હવે પણ મને આ રીતે ઘણી બીક લાગે.
ના ના, સાચી વાત છે.
હવે મારું નામ ખોવાય છે એમ.
હા, સાચી છે, તમારે નામ ફોરાય બરાબર. પણ હવે આજથી ભેળો થાય તો બે
એટલે ખોરવા પડશે.
ખોરવો પડશે આપણે ઘણો એમ.
કરી ગયું તમે મત બોલતો કે હું સુધારી નાખું.
હે હા, તમે સીધો કરજો એમ.
હોય બે કોઈમાં થઈ ગયું બાજુ કોઈ અડેવા જોઈ જાઓ.
હવે અને હું તમે ભલે તો હું આટલામાં ચોક જોઉં
જોઈએ હડો.
તો હોય ને વળી ચાલ.
અમારે તો હવે તો સારું ન થશે, પણ હવે ભગત આ ભગત છે ને એને કેવું કરવું બગડી ગયો.
હા, શું બગડ્યો તું? અત્યારે જમાનો ખરાબ છે બધો.
આ છોકરા તારા આવા છોકરા એવા છે તાર
હા,
શું કરશે હવે?
એ જોવા ગયા છે, હવે જોઈને આવવા છે પછી વાત એમ.
આ બાજુ જોવો, એ આપણા ઘરનો ગણાય એમ.
હડો જોવા તારો.
હવે આપણા ઘણો પાણી આપણે તો જોવા આટલા ચોક એમને પડ્યો હોય છે
આ તો પોણી ઘણું છે કે. હડો જોવા આટલા મળો. હા,
આટલા ચોક હશે કોણ
આટલામાં છે તો આટલામાં જ હશે.
આટલા મારો બધો ચોક પડ્યો હશે, પણ હવે આપણને આ તો બાજુ આજુબાજુ ગોતો.
ગોતો આજુબાજુ એમ.
આપણે ઝઘડા તો ઝઘડામાં છે પડ્યું પેલો
હા, પડ્યો હોય, આ તો નક્કી ના હોય.
હમ તો પાણી ગજબ આવે છે.
આ પોણી ઘણું આવે છે તમે અને અત્યારે થેલી મારે કો
પેલી મારે સડી છે ને બાવળિયા માથે જાઓ
બાવળિયામાં સડી જાય તો
ભર્યો હતો કે આમાં
સાચી, પણ ગત્તું વરસ રાખતા નહીં તો
રાખવી પડે કે કરશનભાઈને તારે અમે એ આશી વાત ચાલતી હતી, પણ એ ચોઈ ગયા હવે એ બે મગજ હેડતું હતું કોણ રાખવી પડે, બે થાપું છોડવી પડે, કે મારા પરિવાર ખુદ ના દીધી.
રાખવી પડે ને તારે. પણ આપણે તો વરાશી ના લાગે એમ કહું છું. આપણે વરાશી ના લાગે એમ. લગાવતા હોય તો વર ના રાખવી પડે આપણે. તારે પછી તોડવી પડે થાપું એ અને મારવા પડે. કોઈ ના જતી તારી
તારે પણ છોકરા બહુ એ ઘેર રોટો છે, ઊંઘવા જતો નથી, ખાવા જતો નથી.
બધા છોકરા બાપડે હાલ તો રોતો હશે. હા, કેમ છે ખાતાય નહીં
બહુ પણ એમ મતકી કરો, પણ ધક્કા ધક્કા મારી કરો છો.
કેમ? બધા હોકવા જવું પડે તો હરજી.
જસ આપણે અમે હાડો આપણે જસ પેલા પેલા કરશન ભાઈ કેમ ના આયા?
પેલા ભાઈ કેમ ના આવ્યા તા હરજી જોવા જતી
બે ડબી જાવ શું બાબુ ચિંતા થાય કે મને થાય છે.
એ ઘરે ચિંતા થાય તાર મને થાય તો તમે હું ધક્કા મારું તમને.
હા, માર પાસે કોઈ છે ને કે ખબર કરી ગોતી લાવું પણ વધારે ચો ચો આવું જીયા દુનિયામાં પાસ આમ દેખાતો ગુજરાત.
ના ના, સાચી વાત છે.
આશી શું કરશે હવે?
આપણે હેરાન થતા એ શું કરશે?
આવાજ હડો એ તો ગોતા ગોતા હશે.
એટલે આ શું કરો હરખે તમે હોય?
અમે તો હવારના ગોળા બહારા થઈ ગયા છે,
હોળાઈ ગયા હોળાઈ.
ના રે, એમ
હોળી ગયા છે પાછા પીધા આગળ
હા,
આ શું શું કહો તમે આટલા એમ?
ખાવા ગયા તા આમથી.
ખાવા
હે, કોણ કોણ ને ખાવા જવું તમને એમ?
પેલા કરશનજી હતા ને, એને ભાઈ રમણ ભમણ હતા ને, એ છોટો પોણી મારી ગયા છે, દરિયા દરિયા બર્યા છે ને, અને એ ગોતવા ગયા છે, હજી આયા નથી.
ચિયો લે, ચિયો હાથમાં જ લેરું છે. ઓય ઓય ઓય, લડા છે. કોણ ગોતવા જશે?
કરશનભાઈ
કરશનભાઈ.
કાશમભાઈ ગોતવા જાય એમ?
હા, અમે કે ઉભા રહો ને, હું ગોતીને આવું. અમે તો બધે કોઈની મૂડી જોઈ પણ કોઈ જડ્યા નહીં અમને.
હવે પણ યાર તો મને ટચા જ ના થાય કરશન કાકાનો.
સમય તમે આવી ગયા તે હોય, અમે હડો આ ગોતવા આવું છે.
હે, ગોતવા જવાનું છે એમ?
હોય
હા,
એટલે મારે આવવું પડશે એમ?
આવું જ પડશે ને તારે.
મોએ મારે તો જોયા ના એમ.
આબુ જ પડે તાર.
અમે તો કૃષ્ણ ભૂલ્યા ભલે ઉડું એકદમ ઉજાય પર હાથે
હા, તમે નીતા ઘેરતા
હા,
બેઠા એટલે ખાવા જતા નહીં.
એમ?
કરશનભાઈ આય મારા ભાઈ ખાવા જતા તે બોલો, આ ડૂસી આવી બે કડકડી કૂકવા પડે હતી.
ઓય, હા, ટૂંકો પાડાય છે અને આયા
આ હું 18 કેમ જતો હતો.
એમ?
એ જાતો ભાઈ માર ભાઈ જાતો 18 રૂપિયા ખાયું અભાળવા
ઓય,
પછી પછી કે અમન કે મને કે આવવું પડશે તમારે.
એ તો હાથ
મુએ પછી આવ્યો હારી હારી.
ના, એટલે ઘરનો આપણે ખોળાવો પડે, કોઈ બી હોય.
એ પણ ઘરનો આબુ પડે તારે.
હા, થોડો થોડો ટેકો કરવો પડે.
હા, ટેકો ના કરવો પડે.
અને ભેળો થાય ને તો બે અટાડી જેવી તમે મત બોલતો, તમે બોલતો મત, તમારા ના ના કરે હું કહેયો.
હા, બે ચાર વગાડું તમે તાર. હા, હું નહીં બોલું, પણ મારે નહીં હવે. હા, મારે કોમ છે, મારે હોય માતા કોમ ચાલુ છે કે મારે અહીંયા આવવું પડશે.
હા,
તમે તાર ખોળો.
આશીર્વાદ તો આપણે ના થાય ને કોઈ ના થાય.
કોઈને ના થાય રહ્યા.
બોલ્યો તો રાજજી તો ભાલ મળે ને તો બતાવજો તો હળો.
હા હા, બોલો. હા, હવે પણ અત્યારે તાપની ચોય આવું
હોવે તો હળો.
જો આવે તો ઘેર
અને વાજી જુઓ, આવડો મોટો કૂતરો છે તો ચોય રખડતું છે મારે શું?
હોવે એ આશીર્વાદ તો હળો. શું શું કરશે હવે?
વાત જુઓ તા ઘડી વાત.
કસ્ટમર આવતા છે એમ તો આજુબાજુ ગોતો હળો.
હા, અરે ગોતા તા.
હવે ગોતો પછી એમ ના તો પછી ઘણી વાર તાપ કરા.
હા,
ના તો ચઈ ગયો છે. અરે મારા જડ્યો જ ના. હા, ઓકે, હું તો કેટલો કોળે કોળે સાચો હતો, પણ ઓકે કોઈ શીખે ચોય ગયો જ છે. કેટલો રખડ્યો હતો આટલા બધા જોયું પણ કોઈ મેળ ના આવ્યો. પણ પેલા છે કે ઉભા રહ્યા જતા રહ્યા છે. એ એની જ્યાં હોય તો સારું, નકર વળી હું એકલો બચ્ચો ફર્યું શેક નહીં હોય. એની કરવું પડે શેક શેક લાતા રહ્યા છે પેલા.
હજી કોઈ હજી આ કરશન ભાઈ ને આયા હવે ને તાપ કર્યો,
ના તાપ કર્યો ને હજી આયા ના, વાત જઈને થાચા.
હું તો ભૂસીએ મરી ગયો.
યાર બેઠા જ છે. હું તો કોળે કોળે સાચો છું પણ ચડ્યો જ નથી. આ તો
કેમ આટલો ભાઈ વાર કર્યો?
ના, પણ ના જ
તમે શું કરો? સારું, તમે શું કરવો હતો?
ના જડ્યો, ના જડ્યો, જેટલો કોઈ પણ ના જડ્યો, નહીં જડતો.
મારા કરશનભાઈ ભગત છે ને, ભગતની આપણું
પણ એને તો ભય થાય ને તમારે.
મારે ભાઈ છે તારે ગોમના લેવલે કાઠું પડે તારે.
ભાઈ તો થાય છે નહીં, નથી જડ્યો, ના જડ્યો.
તમને થાય.
તને કોઈ થતું નથી તો.
મન તો કશું ના થાય.
કેટલો ખોલ્યો તમને ના થાય, મને ભય થાય ને તો થાય.
મને તો મારા ભાઈ ભગત છે એટલે.
મન તો કોઈ થતું નહીં તાર.
હવે છોકરા ને બોકરા ને એનામાં હે એ ખોળી કાઢજે એમ, થોડો ખોળી કાઢો એમ ગમે નહીં.
થાય કેમ ના થાય? સોના ચિંતા મત કરી, હું બેઠો છું. હમણાં આટલામાં ગમે નહીં હશે, ગોતી લાવો. હા, ગોતી કાઢ, ચિંતા મત કરો, મને ખબર છે તમારી.
મોટ આજે ઠરી ગયો પણ ના
તમે ચારના ગોતો છો.
અમે આજુબાજુ ગોતી જાય પણ તો વળ્યા ને કે પસંદ ભાઈ કેટલા જ્યાં હવે.
અરે ઠગ કરી હતી,
હું તો કેટલા ખોળવા ગયો હતો પણ ના લઈને
ઠગ કરી ચારના ખોલવા છે, ચારના બેઠા તાપ કરીને આપડી
સાચી વાત ના ઠગ ના કરે અમારે ભાઈ
ઠગ કરે છે ને તાર.
ભગત છે.
હું કેટલા જ ગયો હતો.
સોના રે તો મો શું હેડી ભાઈ,
એ ઘણો ગોચો મને ચોય ના મેળાયો.
મને કાઠું પડે, શું કરવું પણ હવે?
જો હળો તો નહીં તાપવું, હળો અડીને લાવો ઘેર પાસે, મોડું ઘણું ઘણું મોડું થઈ ગયું છે.
હટજો, હડો તાર હડો
હે હળો, હા તો તમારે તો આવવું જ પડશે કે.
હું આજે આવો ને હું અરે
હડજો આજુ
હેડો તારે એમ એને ખોળવા પડે તો ગમે કઈ તમારે એમ ખોળવડાવો હોય.
હડો, હું ગોચાલ હડ, ચિંતા મત કરી મોટું હો. આ કોટા ના વાગે,
હા હા, ને વાગે ને વાગે ને વાગે ને વાગે.
તમે બધું રો કરો હવે ઘડી થઈ.
આ સાચી બેહી જાય સોના રે.
હવે તો કોળી કાઢો એમ, મને બધું તમે થાય છે એમ ખોળો.
પણ રો રો મત કર, આ સાચી ના તપારે રો રો છોકરાના આ
એટલે પણ એ તો થાય તો બધું થાય,
તો તમારે કોઈ થતું નહીં તમારે સાચી
મને રોંગું આવે તો શું કરું?
એટલે થાય કરી જાય તો પણ ના થાય એમ. પેલો છોકરા એને જણે જણે છે.
હા હડા પેલી બાત ચોક કોક પસંદ ભાઈ, પેલી બાત કોણ પડ્યું છે?
હે હા એટલે આ છે તો ખરી, પણ આપણું જે કોણ છે તો નક્કી નહીં, આવવું પડતા નક્કી
તેર ખરી કોખો
હા તો જોઈ આવા આવે તારે શું કરતા?
થાય. હે
આમ રો રો મત કરે.
એટલે પણ ચમ નારું એમ.
એ તો આ ભેળો થતા બે આટલી ગઈ છે. મારા ભાઈને બાપા ઓરાઈ
હે
આ કોટા ના વાગી
તારે કોટા નહીં વાગે.
સાચી જશે તો ફરી ફરી રાશી આજ ફર્યો છે.
હું તો હા ખાધું નહીં, હું તો ખાવા રહ્યો જ નતો, ખાધું નહીં.
મોએ ખાવા જ દે રહ્યો.
એ તો તમે તો ખા ખાધું નતું.
તો અમે જો ખાધું તો અમે જો ખાઈને આવ્યા છીએ.
તમારે તો ખાવાની જ પડી છે. મારો ભાઈ નહીં આવ્યો એ.
ખાવાની તો પડી જ હોય તાર, ખાવું તો પડે કે.
હે પણ તમે શું પૂછી મરી જશો એમ કહું, મારા મને કોઈ ઉઠતું નહીં.
કરશનભાઈ હું તો આગે પૂછ્યો તો તમે થાદવાન થાય મને
હોય પણ અમે વળી ચો આવો કે ખાધું છે એમ ખાધું.
તારે. હડા તો પેલા બતા જેમ મારો મારો જબર રમણ ભમણ નહીં.
હા ઓય ઓય એ મન ભમણ થઈ ગયો છે, રમણ ભમણ થઈ ગયું.
હા રમણ ભમણ થઈ જાય ઓરાખતા નથી, રાખવી પડે તારે, આપણે રાખવી પડે.
એટલે પણ હવે કેટલીક રાખે એમ કહું છું હે.
રમણ ભમણ કહીએ છે તમને તો
એટલે પણ મેં તમને વાત નહીં કે હું શેઠા રહું છું, નકર હું જબર વર રાખું.
છેટે હાજર પડે. અમને ઉધી નડો તમે તો અમને ખાવા પીવાનું આવવું પડે.
હે એટલે હવે તમારે તો ભાઈ છે, તો તમારે હારે તો આવવું જ પડે કે.
આ પડ્યો બહાર થઈને.
હે એટલે આ લોક જમ કેવા ઊંઝા છે.
હા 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 હા.
કેવા ઊંઝા છો તું?
હા ના પથારી ઊંઝા એમ છે કોઈ નહીં તો
ઓય રમણ ભમણ
ચિયો છે લ્યા? એ ચિયો છે?
જગાડો,
ઉઠ ઉઠ ઉઠ, ચૌ જો તું
આ ચિયો છે? ઊંઘવા દો કે લ્યા?
ઉઠો.
ઉઠાડો.
એક તો ઊંઘવા જ જવાના હે.
જો કે કેવા છે એ.
આ ચપ ચપ રમણ ભમણ જાય રમણ ભમણ કે
એટલે ઊંઘવા દો, ચોથી આયા છે આ?
અલા રમણ ભમણ હડકો
ચોથી આયા છો?
ચમ ઓહ તારે
હે પગે નહીં ટકતો.
ઊંઘવા જતા નહીં પણ ઊંઘવા દો કે તારે હોય શું ખાવા આવો છો?
મેં નતો કીધું ને તમને. હે
કીધું તું
શું ખાવા આયા હોય? ઊંઘવા જતા નહીં ઘેરે કોક ને
ગોતવા
એટલે આ તો ઘેર ઊંચો છે,
તો આમ ચો ઊંઝો છું નહીં દેખાતો?
જો એટલે આ ઘેર ઊંચો છે.
ચો છું?
તો ચો પડ્યો તો
એટલે પેલું તળાવ છે
ચો છું તાર?
તળાવ છે તળાવ.
તળાવ તો તળાવ
તળાવથી ઘેર ઊંઝો છું.
તારી, તને તો મોસો લાગતો હશે.
મોસામાં તું ઊંઝો છું કે આ ના ચોથા રાતના ના કે મેલ્યો એક લમણાની.
ઓહ તારે
અરે આ ચિયો છે આ?
હા જો કેટલો પાવર આવ્યો છે, તને એવું લાગતો હતો.
કેટલો પાવર છે તો
લ્યા પણ હોય શું કા તું હાજી હાજી લાવે છે રળો.
એટલે આજી નીલા, હું તો તારો છોકરો કહેવાય તો ઘેરી
ઘેર દાતા રહો કોકનું મત તો દવા આવો. એ ચોથી આવો છો, આવો ના આવો.
ઘેરે છોકરો કહેવાય તો એ જોતા પગે મને પગે નહીં
કરશનભાઈ,
હે
તમે
ટકતા એમ તો.
કરશનભાઈ,
હપકાવો તો માર ને માર બળે છે.
હે, એટલે પણ હવે નહીં, નથી માર્યા તો મને
જી બોલો તમારે તો
જે ને આડો ખરી, આડો ખરી.
હજુ શું?
માર દી તમે હપકાવો.
હે, ના ના, પૈસા હાલજી હાલજી
પૈસા જોવે છે? કેટલા જોવે પૈસા? કેટલા જોવે છે?
લાવજો લાવજો.
નથી જોતા લ્યા.
પૈસા જોવે છે?
કોઈ ના હોય ને ઓના પર હળામ કઈ પૈસા દેવાનું પાસે
આ લુખો થઈ ગયો.
જોવે પૈસા જોવે? પૈસા જોવે છે પૈસા?
નથી, નથી જોતા.
હે હાલો
તું ઘેર જ પૈસા નથી જોતા.
હેડ કે કમણે પેટા
બધા હાદે
લે પૈસા.
હેટ.
પૈસા શું કરો? ઘણા ઘણા પડ્યા પૈસા. એ છોડતું મત હો,
બધા હાદે છે ઘરવાળા, ઘરવાળા
ખબર નહીં પડતી.
છોડતું મત,
વાત જોઈ રહી.
આ મારા ભાઈને ભગતની ખબર આપણી માં પડી છે.
છોડવાનું નહીં પાછું. તમે શું કરું હું
યાર અરે ઘેર હે
એટલે હળો ઘેર હળો તમે
ઘેર નહીં લ્યા.
છોકરા બોકરા બધા. અરે
તારે બેટો ઊંઘવું છે ના ઊંઘશે રે
મારું ઊંઘવા દે તું તમે ઊંઘવા દે થઈ દાતા રહે હોય થઈ ઊંઘવા દે.
ના ઊભો કરો, ઊભા દોડો, આજે પકડો.
હસી પકડી દીધા. માથા
હેડો, આ તો આપણને હાસી ઉભા થાય, તો
હે,
તો માથું છોડ્યું,
હાસી ઉભા થાય.
થઈ જાય
આ ઠગ કરે તો બધું.
ના રે
હા, ઠગ કરે તો બધા.
માથું છોડાવ્યું, મને તો માથું છોડાવ્યું છે.
ના,
પૈસા જોતા હોય ને તો બોલો, પણ મને આરામ કરવા દો કર્યો.
ઊભો થા
ઉભા તો ઉભા,
કેટલા પૈસા જોવે છે?
તો ઊભો થા. પૈસા નહીં જોતા ને આ પૈસા શું કરવા પાછા પૈસા પડ્યા છે.
પૈસા આમાં નહીં જોતા.
પૈસા પૈસા શું કરવા? પૈસા લોટ રૂપિયો છે આપણા પાસે.
હે પેલા છોકરા ખુશી બધી હેડ.
એટલે છોકરાને ખવડાવો, છોકરાને
હા
એટલે છોકરા તો ખાઈને ઊંઝા છે કઈ નહીં. તમે શું આ લે છોકરો ખાધું નહીં તમે?
હા, ઓના છોકરો હોય લાગે છે, હોય ના છોકરો ઊંચા હોય.
છોકરો ખાધું નહીં?
હવે લાગે છે.
ખાધું છે.
હા, ઓના છોકરો હોય
ઓય
એટલે ચોથા આવવાના આવે છે આ ઠેંકુડા ઠેંકુડા ના ચોથી આવે છે આ હોય
એમ છે. એટલે એ તો હાર્યા છે, મેં હારી લાયા છે હોય તો ઘેર છે જ.
અમે તો હારે આયા છો.
પણ હારી હોય ના આવરે ને
કેમ
કેમ ના આવે?
હોય કે મારા ઘેર આવરે હારી.
તાર ઘેર ચો આયા છે?
જો હું અસલ આરામથી
પોતે
અલ્યા તું તળામ પડ્યો હેડ.
કરતો.
તને લેવા હેડ, લેવા હેડ
એટલે આ તળાવ
આરામ પડ્યો છે?
ઘેર.
શેનો તળાવ?
હે તું
પેલી ડોશી ચમ ચમ
એટલે આ તળાવ
તું મોથા પર
કરે છે બાપડી.
તળાવ ને એટલે આ
પેલી ડોશી કેમ કેમ કરે છે?
હા, હેડ
ડોશીજી તેલ ને લેવા મારે શું?
મરી ગયો.
હેડ, હેડો હેડો જાઓ ને.
જોર હળો
લો
ઊભો થાય, ઊભો થા, ઊભો થા,
એટલે એ લ્યા એ એમ મત કરો.
ઊભો થાય, અરે ઊભો થાય.
અમને ઊભો થાય.
આ મેં ચો પીધો છે?
કે ના થાય.
તમ નહીં પીધો?
મેં ચો પીધો?
ના ના, નહીં પીધો હોય, ના પીધો.
ચો પીધો છે? ચો પીધો
હવે તમે
હારો કદી પીતો જ નહીં, હારો કદી ના પીધો.
નતો મેં છોડતું,
કરશનભાઈ, તમે ખાઈ ખાઈ
મેં છોડું ને માર
હે,
ખાઈ ખાઈ વણીને ખાયા તમે આ
ખાવા હમણાં બધા તે
હવે વણાઈ ગયો છે, પણ આ તો નહીં પીધો એમ કે હે.
માર ખાવા હમણાં તેનું તેજ તેનું તેજ માર ખાવા પાછી.
ભલે આ તો આપણો નહીં મારે એમ છે. એટલે મને હું સડી ગયો બે કોક હમણાં.
પૈસા
માર ના ત્યારે
હે, પૈસા પૈસા શું કરવા?
પૈસા જોતા ચાલો, પૈસા જોવે
પૈસા શું કરવા? પૈસા શું કરવા?
છે.
તું પૈસા શું કરવા છે?
એટલે આ છોડો મત મને.
ઠીંગુ આપો તમે,
એટલે
ભાઈ ભાઈ,
ઠીંગુ આપો તમે, આપકાઓ ઠીંગુ આ હમો કરો. માર ના ત્યારે કેમ કે મારો તો
એ અમુને આવો પાછું,
તળાજી આપો ઠીંગુ આપો.
હા ભરો.
અમુને આવો પાછું, અમુને આવે પાછું.
હેકી હેડ ખાલી હઈ હવ
તમે શું કહો?
હેડ હેડ.
લે હવ પાપડી ચાજી બેસ દી છે.
ચાંદી વાંચીને બેઠી છે બહુ.
શું શું ભાઉ?
ઠીંગુ આપો, ઠીંગુ આપો,
ઓય આ હમતાવો રહો.
હા, ઓ હા, એ હવે બેસી જા. હે, મેં આમ મારા હારી હાજી લાયા છે, નહીં તો કોઈ હું પણ આમ આટલે ચાર ખોલવા હું એકલો નાયકો.
ચોથી બોલે બોલે લાયા, ચોથી બોલે બોલે હારે લાયા. પણ એની રીત જોવે કે એની રીત જોવે લ્યા, રીત જોવે, એની રીત, રીત
એટલે હું એકલો જોજે.
ઠીંગુ આપો, ઠીંગુ ઠીંગુ આપો.
જોવે. અલ્યા.
એ.
કશે બી આપો તમે.
હે?
આપો.
એટલે મને નથી એટલું બધું જીવ બળે મારે તો.
આ તમે તમે તો મોઢે થડાયા હતા.
મારે જીવ બળે.
રીત જોવે, રીત જોવે ને.
હે? ભાઈ છે તોય ભાઈ કહેવાય એમ.
આપણે એ વાડીમાં તો ને હમ આ પાછું કેતું પરવો હવે.
જીવ બળે. હે, હવે બસ.
પીધા પડે ને દાદા કરી કઈ કઈ કરો છો.
માપી માપી વળી.
ફેક્ટરીમાં
જાડો
ચાલ આવું છે.
તમારે
ઘેર લઈ જાડો.
પણ ઘેર તો હું શું જ.
બોલો ઘેર. હા, તળામ જોડો કે
ચો ઘેર છે યાર.
આ રમણ ભમણ થઈ ગયા હતા આખે.
લે જાડો.
થોડો મોટા.
એટલે કાલે વાની વર રાખું, હું કોણ તો કાલ માર્યું જ.
ચમ?
એને મને છોડ્યું છે ચમ ચમ એટલે.
અરે એ તો પણ થાય એવું તો.
એ ઠીંગુ ના જરાય.
એટલે આ છે ને આટલું છોડે, આ ઠીંગુ છોડે મન.
એટલે એ તો સોડે પણ હેડજો ઘેર હવે હેડો.
એટલે બે
હવે તો કાલ તમારે જે કરવું
જાવડી ઘેર જાતો ને ઘેર.
કાલ તો બે મેલું લમણા ની મન છે ને આટલું છોડે એમ.
કરજો. અલ્યા એ તો હાલ નશામાં છે, હાલ એમ કરે છે.
લે લે
એમ
હવે
જાવે ક્યાં તમારે
ઘેર
ના ચાલે એમ.
કાલે
જાતો ને ઘેર જાવડી.
એ પેલા મને પટ્ટી મિલે ને
ઘેર ને
ઘેર જે કાલ વાત હોય જમ જમ કરવું હોય ને
ઓય
તનિયો મેલ્યો પાછું
એટલે તો કાલ.
પટ્ટી હેડતો તમે ઘેરે.
લમણાની મેલ્યું આમ કેવો કેવો તમારા શરમે આડ્યો નહીં.
ઘણું બોલ બોલ કરો.
હા, હારો હારો, મારી શરમ રાખો હાલ તો.
એ જ.
એટલે
ચાલો હવે.